નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ બે, પ્રકરણ બે. સાંજના સાત વાગી ગયા હતા અને રૂખી ઝડપથી રોટલા બનાવી અંદર પારિયાણે મૂકી આવી. સાંજે રાયસંગજી દૂધ ને રોટલાનું જ વાળું કરતા, એટલે રૂખી પણ એટલી મહેનત ઓછી એમ સમજી એ ને દીકરી ગૌરી પણ દૂધ એ જ જમી લેતા. રૂખી હાથ ધોઈ સીધી ગૌરીને શોધવા નીકળી પડી. એને ડર હતો કે જો રાયસંગજી વહેલા ઘરે આવી જશે ને દીકરી ગૌરીને નહીં જુએ તો ખોટા ખીજાશે ને બે લાફા પણ ખાવા પડશે ને ફૂલ જેવી દીકરીને પણ વઢશે. એ બીકે ઝાપેથી બધાને પૂછતી પૂછતી ભાગોળે પહોંચી. ગામને પાદરે હાલ જ મંદિરની આરતી પતી હતી. ગૌરી કદાચ બેનપણીઓ સાથે હશે એમ સમજી એ ફટાફટ મંદિરમાં પણ જોઈ આવી. ત્યાં પણ કોઈ નહોતું. અંધારું પડવા આવ્યું હતું ને આજ બપોરથી દીકરીનો કોઈ પત્તો નહોતો. ગૌરી, ઓ ગૌરી એમ બૂમો પાડતી આખી ભાગોળને એની બેનપણીઓના ઘરે જઈ આવી. કાઠા કાળજાની રૂખી મનથી ભાંગી પડી. એ આંખોમાંથી આંસુ પણ વહી ગયા. સાડીના છેડેથી આંસુ છુપા છુપાવતી ઘરે આવી. ફરીથી પાડોશીના છોકરાઓને પૂછ્યું, મારી ગૌરીને છેલ્લે ક્યારે ને ક્યાં ભાળી હતી? રમલી બોલી, કાકી, તમ ખેતરે જ્યો તણ ગૌરી રમવા આઈ તી ઝોપે, પણ કાકાએ ઈન કોમ સ એમ કહી ઘેર લઈ જ્યાતા. રૂખી મનમાં ચિંતા કરતી ઘરે પાછી આવી ને સ્વસ્થ બબડી, હુંય સેવી મા છું તે આજ દીકરીને ખેતરે હંગાથ ના લઈ જઈ? આમ દરબાર મન ઊંધું સોટશે ને ગાળો દેશે નફાની. મુવાન ઈન સો મારી દીકરીની ઓમેય પડીતી. રૂખી ઘેર આવી તો રાયસંગજી ખાટલે બેસી જમવાની રાહ જોઈ રહ્યા હતા. આટલા વાગે સો જઈતી? કોઈ ટેમનું ભોન બોન છે કે નહીં? ધણી અહીં ભૂખ્યો વાટ જોઈને બેઠો છે ને શેઠાણી ઘર ગણવા નીહરી પડ્યોસ. રૂખીને મનમાં તો ઘણી દાઝ ચડી, પણ એક શબ્દય બોલ્યા વિના તાંબાના તાસળાને દૂધથી ભરી થાળીમાં બે બાજરીના રોટલા ને વાટકીમાં ઘી ગોળ મેળવી ખાટલામાં જ રાયસંગજીને આપ્યું. માસૂમ પારેવડા જેવી રૂખી મનમાં ફફડતી કે મુવો હમણાં સોડી સો જઈ એમ પૂછશે તો મું હું જવાબ દઈશ?
પણ રૂખીની ધારણા ખોટી પડી. રાયસંગજી તો એની તબિયતથી દૂધમાં રોટલો ચોળીને આરામથી જમતા હતા. હવારવાળી લસણની ચટણી લાય તો. ને રૂખી જાણે નિંદ્રામાંથી જાગી હોય એમ બોલી, હું માંગ્યું? લસણની ચટણી? હું શું માંગ્યું? ધ્યાન શો સ તારું? રૂખી કે ગૌરીને ગમે એવી ભૂખ લાગી હોય પણ રાયસંગજી જમી લે પછી જ બે મા-દીકરી જમવા બેસતા. રાયસંગજી જમીને ઊભા થયા ને રૂખીએ વાસણ ઉઠાવી નીચે મૂક્યા ને ખાટલાને કપડાથી ખંખેરી ચાદર સરખી કરી. રૂખી દીકરીની ગૌરીની ચિંતામાં હતી ને એણે એ પણ માર્ક કર્યું કે કેમ આજ રાયસંગજીએ ગૌરી ચમ નથી દેખાતી, સોય જઈ આવું કંઈ પૂછ્યું નહીં. રોજ તો ગૌરી રમતાં રમતાં થોડું પણ મોડી આવે તો રાયસંગજી ગૌરીને ધમકાવતા ને જો સામે જવાબ આપે તો કોઈક વાર ધોલ-થપાટ પણ કરતા ને રૂખી વચ્ચે પડે એટલે રૂખીને પણ માર પડતો. રાયસંગજીના ચહેરા પર ખુશીનો ખુશીઓની રેખાઓ સાફ દેખાઈ આવતી હતી ને ઉપરથી ગૌરી ક્યાં ગઈ એવું કંઈ પૂછ્યું પણ નહીં ને ખાટલે લાંબા પણ થઈ ગયા. ગુજરાતી ગીત ગણગણવા લાગ્યા. રૂખીએ હિંમત એકઠી કરીને બોલી, કહું છું આજ બપોરની ગૌરી સોય દેખાતી નહીં ને તમે આજ શેમ પૂછ્યું પણ નહીં? એ તું જાણે તારી ગૌરી જાણે. મેં તારી સોડીનો ઠેકો લઈ રાખ્યો છે કે એનું ધ્યાન રાખું? તારામાં તેવડ નહોતી તો હું કરવા પેદા કરી ઈન? મેં તો તને પહેલાં જ કહ્યું'તું કે તારી દીકરીને તારા બાપના ઘરે મૂકીને આવ. મેં લગન તન જોઈને કર્યો'તો. તારા બાપે તે મન પેલા ગૌરી તારી દીકરી છે એવી ચોખવટ ચો કરી'તી? મન તો અંધારામાં રાખ્યોસ તે. ને હુંય ગાંડો હતો તારા રૂપને પ્રેમ પાછળ તે ના જોયું કુળ કે ના જોઈ જાત, તન મારા ઘેર બેહાડી. એ તો કે કે તારા નસીબ બહુ હારા છે કે તું ઠાકોરની દીકરી દરબારનું ઘરનું પાણી ભરસ. રૂખી રાયસંગજીની વાતો સાંભળી હેબતાઈ ગઈ ને બે હાથ જોડીને ખાટલાની પોંગટને એ બેહી ગઈ ને બોલી, અમ જૂની વાતો મેલો ને અતાર મારી હામું તો જુઓ. બસ મન મારી ગૌરી હોધી આલો ને એમ કહી રૂખી ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. રૂખીના આંસુની રાયસંગજી પર કોઈ અસર ના થઈ. સાડીના છેડેથી આંસુ લૂછતા બોલી, બપોરે હું ખેતરે ગઈ તાં ગૌરી રમલીને ઝીલિયા હંગાથે ઝોપે રમતી'તી ને પસ તમે ઈન કોમસ ઘરમાં એમ કહી બોલાઈ લીધી'તી. રૂખીની વાત સાંભળી રાયસંગજીના ચહેરાનો રંગ ફીકો પડી ગયો ને ગુસ્સામાં ખાટલામાં બેઠા થઈ ગયા. એટલે તું કહેવા હું માંગસ? બોલ જે, મી તારી છોડીને મારી નાખી હોય એમ કહેવા માંગસ? ના ના, હું એમ નહીં કહેતી. મન એટલો તો ભરોસો છે તમારા પર. તમે ભલે એન બાપનો પ્રેમ કે બાપ કહેવાનો હક તો ના આલ્યો પણ વાર તહેવારે મારા હાટુ લુગડાં લાવો તણ ગૌરી હાટુ પણ લાવતા જ ને? એમ વિચારી રૂખી રાયસંગજી પર શક કરવાનું માંડી વાળ્યું. રાયસંગજી તો ખાટલે પડી નસકોરાં બોલાવા લાગ્યા. એટલે તો એમને તો ખબર જ હતી કે ગૌરીનું શું થયું? રૂખી બિચારી માસૂમ દીકરીની યાદમાં રાતભર રડી રહી. ક્યાં ગઈ હશે મારી ગૌરી? કુણ લઈ ગયું હશે? ચોક્કસ ઈન હાથે કોક બીના બની હશે. કોક મારી દીકરીને ભોળવી ગયું હશે. બાકી મારી દીકરી ગૌરી અમ મન પૂછ્યા વિના ઝાપે રમવાય જતી નતી. પછી મનમાં વિચાર આવ્યો કે કદાચ મારા ભાઈના ઘરે જતી રહી હોય, રોડ પરથી બસમાં બેસી જઈ હોય. પણ જો મારા પિયર જઈ હોય તો હારું ભગવાન, એમ એનું મોઢું તો જોવા મળશે. પણ ભોજાઈ નંદી કોઈ ગૌરીને રાખે નહીં. કાલ કદાચ ભાઈ પાછી મૂકવાયે આવશે. પરોઢિયું થઈ ગયું ને રૂખીનું મન વિચારી રહ્યું હતું કે કદાચ આજ ભાઈ ગૌરીને મૂકી જાય. ભેંસો દોહવા માટે બોઘરણું લઈ વંડામાં આવી. દૂધ દોઈને ભેંસોને નીરણ પાણી નાખી ઘેર આવી ને ચૂલો પ્રગટાવી રોટલા ઘડવા બેઠી. પણ એનું મન ગૌરીના વિચારોમાં હતું ને નજર ઝાપે હતી કે હમણાં કોક ગૌરીને મૂકવા આવશે. એમ કરતાં બપોર પડી ખેતરે સાર લેવા જવાનો સમય થયો પણ ગૌરીના કોઈ સગડ મળ્યા નહીં. જો ગૌરી પોતાના પિયર ગઈ હોત તો કોઈ ના રાખત દીકરીને. વિચારો કરતી કરતી ખેતરે પહોંચી સાર વાઢવા. અધવચ્ચે પહોંચી ત્યારે યાદ આવ્યું કે ચિંતામાં પગમાં ચંપલ પહેરવાનું પણ ભૂલી ગઈ. પણ બળવા લાગ્યા એટલે પગ બળવા લાગ્યા એટલે ડગ ભરતી ખેતરે પહોંચી. ને ચારિયું ને દાંતરડું ખેતરના શેઢે ફેંકી દોડતી ગલબાની ઝૂંપડીએ ગઈ ને મંછાને વળગીને પોક મૂકી રડવા લાગી. મનસાની નાની દીકરીઓ ગૌરીની માને આમ રડતી જોઈ ગભરાઈને ખૂણે ભરાઈ ગઈ. મનસાએ પૂછ્યું, "હું થયું રૂખીબોન? શેમ આમ રડો છો? હું થયું એમ તો કયો?" પણ રૂખી તો પોક મૂકી રડતી જ રહી. "નીમલી, પોણી લાય તો કાકી માટ." ને મનસાની નાની ઢીંગલીએ માટલામાંથી ગ્લાસ ભરી આપ્યો. રૂખીની પીઠ પસરાવતા પસરાવતા મનસાએ રૂખીને પાણી પાયું ત્યારે રૂખીના ડુસકા શમ્યા ને રૂખી બોલી, "બુન મનસા, મારી ગૌરી કાલની ઘરે નહીં. ખબર નહીં સો જઈ. એક દાડો હંગાથે ખેતરે ન લાઈ એમ તો મારીથી દૂર થઈ જી. મનસા બુન, મું શું કરું? મારી ગૌરી સો હશે?" રૂખીની આંખોમાં આંસુ જોઈ મનસા પણ રડી પડી. રૂખીને શાંત પાડી ને મનસીએ પૂછ્યું, "પણ રૂખીબોન, જઈ જઈને જઈ સો? હમજણી મારી દીકરી જેટલી આઠેક વરસની સે. કોક કોક તો થયું હશ." "હા મનસા બુન, ગોમમાં બધેય તપાસ કરી પણ સોય ના મલી." "ને રાયસંગજીએ હું કીધું?" "બોન, ઈ તો પેટનું પાણીય હલતું નહીં. સોનતીથી ઘોર્યોસ આખી રાત." ને ફરી રૂખી ડુસકા ભરી બોલી, "ને ઓમાય એમ મારી દીકરી સો ગમતી'તી. આ ઈના ઘીરે નાતરે આઈ પછી થોડા દન મારો બાપ સોડીને મેલવા આયો તે એને રાખવાની સોખી ના પાડી'તી. પસ મું પગમાં પડી બહુ કરગરી તારા પરાણે મારી ગૌરીને રાખી'તી." રૂખીની દીકરી ગૌરી સાથે શું બીના બની હશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ. આંગળીયા પ્રકરણ.